નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. ગાલા અસાઇનમેન્ટ બુક બે હજાર છવ્વીસ લોન્ચ થઈ ચૂક્યું છે. આ વિડીયોમાં આપણે ધોરણ દસના સંસ્કૃત વિષયના પ્રશ્નપત્ર નંબર ત્રણનો જે વિભાગ બી છે, પદ્ય વિભાગ, તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણે વીડિયો શરૂ કરીએ એના પહેલાં તમારા માટે ખાસ મહત્ત્વની સૂચના કે ગાલા અસાઇનમેન્ટ બુક બે હજાર પચીસ નહીં પણ બે હજાર છવ્વીસ જે છે તે લોન્ચ થઈ ચૂકી છે, જેમાં પાંચ પ્રેક્ટિસ પેપર તમને મળી જશે અને એક જે છે તે ગયા વર્ષનું બોર્ડનું પ્રશ્નપત્ર જે છે એ પણ ઉપલબ્ધ થઈ જશે. ગણિત, વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન, ગુજરાતી, અંગ્રેજી, સંસ્કૃત અને હિન્દી જેવા દરેકે દરેક વિષયોના સોલ્યુશન જે છે તે તમને અહીંયા મળી જશે. માત્ર બસો ચાલીસ રૂપિયા તેની પ્રાઇસ છે. બે હજાર છવ્વીસની બોર્ડની પરીક્ષા માટે આ ગાલા અસાઇનમેન્ટ બુક ખૂબ જ ઉપયોગી છે. સાથે સાથે સ્માર્ટ ડીજી બુક પણ છે અને ફ્રી ઓનલાઈન આન્સર કી પણ તમને મળી જવાની છે. તો મિત્રો, જરૂરથી આ ધોરણ દસનું જે અસાઇનમેન્ટ બુક છે તે મેળવી લેજો અને ઘરે બેઠા જો આ બુક તમારે મેળવવી હોય તો એની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે અથવા તો વેબસાઇટ છે W W W dot Navneet store dot com, આ વેબસાઇટ જે છે એના ઉપરથી પણ તમે મેળવી શકો છો. મિત્રો, આ ઉપરાંત તમે આ જે આપણી જે બુક છે એ બુક તમે ઓપન કરશો એટલે ફ્રન્ટ પેજનું જે પાછળનું પેજ છે ત્યાં તમને એક બારકોડ આપેલો છે, એ તમે સ્કેન કરી અને અહીંયા જે ચાર સ્ટેપ આપેલા છે ચાર સ્ટેપ પ્રમાણેની માહિતી ફિલઅપ કરી અને એક્સેસ કોડ એન્ટર કરશો એટલે તમે જે સ્માર્ટ ડીજી બુકની અંદર ફ્રી ઓનલાઈન આન્સર કીનો પણ લાભ લઈ શકશો. તો જરૂરથી આ W W W dot Navneet store dot com website ઉપર પણ તમે આ જે સ્માર્ટ ડીજી બુક છે તેનો લાભ લઈ શકો છો, તો જરૂરથી મેળવી લેજો. સર્વપ્રથમ વખત ગાલા અસાઇનમેન્ટ માસ્ટર સોલ્યુશન પણ લોન્ચ કરવામાં આવેલું છે, તો જરૂરથી દરેક વિદ્યાર્થી મિત્રોએ નજીકના બુક સ્ટોલ પરથી આ જે ગાલા અસાઇનમેન્ટના માસ્ટર સોલ્યુશન બુક છે તે પણ મેળવી લેવી. દરેક બુક સેલરને ત્યાં ઉપલબ્ધ છે. આ ઉપરાંત ગાલા એકવીસ અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો પણ લોન્ચ થઈ ચૂક્યા છે, જેમાં ગુજરાતી, હિન્દી, સંસ્કૃત, હિન્દી, વિજ્ઞાન દરેકે દરેક વિષયના જે અપેક્ષિતો છે તે લોન્ચ થઈ ચૂકી છે, જે પરીક્ષાની તૈયારી માટે શ્રેષ્ઠ અને બેસ્ટ મટીરિયલ છે. તો જરૂરથી દરેક વિદ્યાર્થીઓએ આ ગાલા એકવીસ અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો પણ મેળવી લેવા. ત્યાર પછી છે બારમો સવાલ, એટલે કે નીચે આપેલ પદ્યખંડને ગુજરાતી ભાષામાં અનુવાદ કરો. તો એ આ પ્રમાણે આવશે. જુઓ, અહીંયા આપણને આપેલું છે પ્રવિચાયતરથી લઈ અને જનસેવનમ સુધી. તો આ રીતે બરાબર વિચાર કરીને જવાબ આપવો, ક્યારેય વગર વિચારી ન બોલવું, શત્રુના પણ ગુણો સ્વીકારવા અને ગુરુના પણ દોષ ત્યજવા, શાશ્વત પરમતત્વનું ધ્યાન ધરવું, ન આવેલ દુઃખનો ત્યાગ કરવો, શરીર સંબંધી સુખને સ્વીકારવું અને લોકોની સેવા કરવી. ત્યાર પછી છે તેરમો સવાલ, શિક્ષા ક્ષયમથી લઈ અને તથૈવ તિષ્ઠતિ સુધી. તો આ રીતે આવશે. વખત વીતતા કેળવણી નાશ પામે છે, ખૂબ મજબૂત મૂળવાળા વૃક્ષો પડી જાય છે, જળાશયમાં રહેલું પાણી સુકાઈ જાય છે, પરંતુ હોમેલું અને આપેલું એમનું એમ રહે છે.
ત્યાર પછી છે ચૌદમો સવાલ, કવિ કી યાચતે? તો જવાબ આવશે વિકલ્પ એ, ભદ્રમ. ત્યાર પછી છે પંદરમો સવાલ, કાર્ય પ્રારંભ કે ન પરિત્યજંતી? તો જવાબ આવશે વિકલ્પ બી, ઉત્તમ જનાહા. ત્યાર પછી છે સોળમો સવાલ, કિમ ઉપાદેયમ અસ્તિ? તો જવાબ આવશે ગુરુવચનમ. ત્યાર પછી મિત્રો, તમારા માટે ખાસ મહત્ત્વની સૂચના કે આઈએમપી બેચ બે હજાર છવ્વીસ લોન્ચ થઈ ચૂકી છે, જેમાં તમે એ વન ગ્રેડ મેળવવા માંગતા હોય અથવા તો જો તમારે ફક્ત પાસ થવાનું હોય તો પણ તમારા માટે આ બેચ ખૂબ જ ઉપયોગી છે, કારણ કે દરેકે દરેક વિષયના દરેક ચેપ્ટરના જે મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે તે તમને અહીં કરાવવામાં આવશે. મોસ્ટ આઈએમપી પ્રશ્નો તમે કરી લેશો એટલે તમે આસાનીથી પાસ પણ થઈ શકશો અને સારામાં સારા ગુણ પણ પ્રાપ્ત કરી શકશો. માત્ર ત્રણસો નવ્વાણું રૂપિયા પ્રાઇસ છે. સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી અને સંપર્ક કરી શકો છો. ત્યાર પછી છે સત્તરમો સવાલ, ગુરુ કેવા હોવા જોઈએ? તો ગુરુ અધિક તત્વ અર્થાત જેને સંપૂર્ણ તત્વજ્ઞાન પ્રાપ્ત કર્યું છે એવા અને જે સતત શિષ્યના હિત માટે તત્પર હોય એવા હોવા જોઈએ. ત્યાર પછી છે અઢારમો સવાલ, ગીતામૃતમમાં કહેલા ભક્તના ચાર પ્રકાર જણાવો. તો ગીતામૃતમમાં કહેલા ભક્તના ચાર પ્રકાર આ મુજબ છે. આર્ત અર્થાત દુઃખથી પીડાયેલો, બીજું જિજ્ઞાસુ એટલે કે ઈશ્વરના સ્વરૂપને જાણવાની ઈચ્છાવાળો, અથાર્થ અથાર્થ યાની કે સંસારના સુખોને મેળવવાની કામનાવાળો, અને ચોથું જ્ઞાની અર્થાત જેને સંસારની અનિત્યતા અને પરમતત્વનું જ્ઞાન થઈ ગયું છે તેઓ. ત્યાર પછી છે ઓગણીસમો સવાલ, પતિ પ્રત્યે પત્નીએ કેવી વાણી ઉચ્ચારવી જોઈએ? તો પતિ પ્રત્યે પત્નીએ મધુર તેમજ શાંતિદાયક વાણી ઉચ્ચારવી જોઈએ. ત્યાર પછી છે વીસમો સવાલ, કઈ કઈ પરિસ્થિતિમાં ભક્ત માતાને રક્ષણ કરવા પ્રાર્થે છે? તો ભક્ત માતા ભવાનીને આ વિકટ પરિસ્થિતિઓમાં પોતાનું રક્ષણ કરવા પ્રાર્થે છે. વાદ વિવાદમાં, દુઃખમાં, આળસમાં, મુસાફરીમાં, પાણીમાં, આગમાં, પર્વત પર, શત્રુઓની વચ્ચે અને વનમાં હિંસક જનાવરો વચ્ચે. મિત્રો, ગાલા અસાઇનમેન્ટ બુક બે હજાર છવ્વીસ લોન્ચ થઈ ચૂક્યું છે. આ બે હજાર છવ્વીસનું જે ગાલા અસાઇનમેન્ટ છે તેમની સંપૂર્ણ સમજૂતી સાથેનું સોલ્યુશન તમારે ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી, સામાજિક વિજ્ઞાન, ગુજરાતી કે સંસ્કૃત કોઈ પણ વિષયનું તમારે જોઈતું હોય તો એની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. અને વધારે માહિતી માટે તમને અહીંયા નંબર આપેલો છે, નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો. જરૂરથી એપ્લિકેશન ડાઉનલોડ કરી અને આ પીડીએફ જે છે તેનો અભ્યાસ કરી લેજો. ત્યાર પછી છે શ્લોક પૂર્તિ કરો. સ ગચ્છદ્વમ સ વદદ્વમ સ વો મનાસી જાનાતમ દેવા ભાગમ યથા પૂર્વે સમજાનાના ઉપાસતે. ત્યાર પછી છે બાવીસમું, અનાથો દરિદ્રો જરારોગયુક્તો મહાક્ષીણ દીનઃ સદા જાયકવક્ત્ર વિપત્તો પ્રવિષ્ટ પ્રણષ્ટ સદાંગ ગતિસત્વમ ગતિસત્વમ ત્વમેકા ભવાની. ત્યાર પછી આપણે જોઈએ આગળ, યસ્માનોદિજ્જતે લોકો લોકા લોકાનોદ્રિજતે ચયઃ હર્ષામણ હર્ષામર્ષ ભયોદગેહે મુક્તયશ્ચ મે પ્રિય. ત્યાર પછી તમારા માટે એક ખાસ મહત્ત્વની સૂચના કે ધોરણ દસના અપડેટ મેળવવા માટે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાઈ જજો અને કોર્સને લગતી વધારે માહિતી માટે અહીંયા નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન, આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો. મિત્રો, આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને આપણે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.